નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તસ્કરોની અફવાઓથી દુર રહેવા પાલેજ પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ. છેલ્લા થોડા દિવસોથી તસ્કરો ચોરી કરવા આવતા હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે ભરૂચના પાલેજ પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વાસવાનીની અધ્યક્ષતામાં પાલેજ ટાઉનના વેપારીઓ સાથે એક મિટિંગ યોજાઈ હતી. પાલેજ પોલીસ મથકના વિસ્તારમાં આવેલા વિસ્તારના આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો તેમજ ગરબા આયોજકો તથા જ્વેલર્સ, બેંક કર્મચારી સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં તાજેતરમાં ગામમાં ચોરી કરવા માટે તસ્કરો આવે છે તેવી અફવાઓ તાજેતરમાં ફેલાઈ હોય તે બાબતે હાજરજનોએ અફવાઓથી દૂર રહેવા તેમજ કોઈ વ્યક્તિ કે ટોળા દ્વારા કાયદો હાથમાં લેવામાં ન આવે તેમજ નવરાત્રિના તહેવારો અનુસંધાને સુલેહ શાંતિ જળવાઈ રહે તેમજ એટીએમ બેંક કર્મચારીને સંકલનમાં રહેવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવી તેમજ કોઈ પણ તકલીફ જણાય તો પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, પાલેજ.